નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન એકમ નંબર 8 વનસ્પતિમાં પ્રજનન, આ એકમ 8ના કુલ 35 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, બુજોએ બગીચામાં આંબાના વૃક્ષ પર કેરીઓ જોઈ તો તે વનસ્પતિના વાનસ્પતિક અંગો કયા કયા હશે? એટલે કે આંબાના વૃક્ષના વાનસ્પતિક અંગો કયા કયા હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મૂળ, પ્રકાંડ અને પર્ણ એ આંબાના વાનસ્પતિક અંગો છે. પ્રશ્ન 2, વનસ્પતિ વિવિધ રીતે તેમના બાળછોડ ઉત્પન્ન કરે છે, તો વનસ્પતિમાં પ્રજનનની રીત કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે વનસ્પતિમાં અલિંગી પ્રજનન જોવા મળે, લિંગી પ્રજનન પણ જોવા મળે અને વાનસ્પતિક પ્રજનન પણ વનસ્પતિમાં જોવા મળે છે. વનસ્પતિમાં પ્રજનનના આ ત્રણ પ્રકારો છે. પ્રશ્ન નંબર 3, પહેલી બુજોને સમજાવતા કહે છે કે મારા હાથમાં રહેલા આ પદાર્થ પર ડાઘ કે ચાઠા જોવા મળે છે તેને આંખ કહે છે. આંખ દ્વારા વાનસ્પતિક પ્રજનન થાય છે, તો પહેલીના હાથમાં રહેલો પદાર્થ શું હોઈ શકે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે પહેલીના હાથમાં બટાટું હોઈ શકે, આદુ પણ હોઈ શકે અથવા હળદર પણ હોઈ શકે. બટાટું, આદુ અને હળદર આ ત્રણેયમાં આંખ દ્વારા વાનસ્પતિક પ્રજનન થાય છે. પ્રશ્ન 4, આપેલ આકૃતિ શાની છે? ચિત્ર તમે જોઈ શકો, આકૃતિ શેની છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ગુલાબના પ્રકાંડની કલમ. આકૃતિ છે એ ગુલાબના પ્રકાંડની કલમ છે. પ્રશ્ન નંબર 5, બુજોએ જોયું કે તેના બગીચામાં ઉગેલી કોઈ એક વનસ્પતિનો અમુક ભાગ મુખ્ય છોડથી જુદો પડે ત્યારે તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરે છે. આમ દરેક છૂટો પડેલો ભાગ એક નવા છોડનું સર્જન કરે છે, તો આ છોડ કયો હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, થોર. થોર પ્રકારની વનસ્પતિમાં એનો કોઈ ભાગ છૂટો પડી જાય તો એમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન 6, આપેલ આકૃતિ શાની છે? આ ફોટો તમે જોઈ શકો છો, તો આકૃતિ શેની છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પર્ણ કિનારી પર કલિકા ધરાવતું પાનફૂટીનું પર્ણ. આ પર્ણ છે એ પાનફૂટીનું પર્ણ છે. પ્રશ્ન 7, મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન દર્શાવતી વનસ્પતિ કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે ડહાલિયા અને શક્કરિયું, આ બંને વનસ્પતિ મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન દર્શાવે છે.
પ્રશ્ન 8, આપેલ આકૃતિ શાની છે? આકૃતિ તમે ચિત્ર જોઈ શકો, આ શેની આકૃતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મેપલના બીજ. જે બીજ તમે જોઈ શકો, આ મેપલ નામની વનસ્પતિના બીજ છે. પ્રશ્ન 8, અલગ પડતું પસંદ કરો. વિકલ્પ એ બટાટું, બી હળદર, સી આદુ, ડી પાનફૂટી. તો આમાં અલગ છે એ પાનફૂટી પડે છે, કારણ કે આ પાન છે અને આ ત્રણેય ખાવાની વસ્તુ છે. પ્રશ્ન 10, પાનફૂટી એમાં પર્ણ કિનારી જોવા મળે, તો ગુલાબમાં શું જોવા મળશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કક્ષ કલિકા જોવા મળે. પ્રશ્ન 11, આપેલ આકૃતિ શાની છે? આ ચિત્ર તમે જોઈ શકો, આકૃતિ શેની છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સૂર્યમુખીનું રોમમય ફળ. આ ચિત્ર છે એ સૂર્યમુખીનું રોમમય ફળ છે. પ્રશ્ન 12, નીચેનામાંથી લીલનું ઉદાહરણ કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સ્પાયરોગાયરા. સ્પાયરોગાયરા છે એ લીલનું ઉદાહરણ, એટલે કે લીલ એક પ્રકારની લીલ છે. પ્રશ્ન 13, આપેલ આકૃતિમાં દર્શાવેલ બીજનો ફેલાવો કેવી રીતે થાય છે? આકૃતિ તમે જોઈ શકો, આમાં બીજનો ફેલાવો કઈ રીતે થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પવન દ્વારા. પવન દ્વારા બીજનો ફેલાવો થાય છે. પ્રશ્ન 14, ઈસ્ટ એ એકકોષી સજીવ છે અને બહુગુણનથીનું પ્રજનન થાય, જ્યારે જામફળી બહુકોષી સજીવ છે અને પ્રજનન એમાં કેવું આવશે? તો કે આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, કલમ દ્વારા. જામફળીમાં કલમ દ્વારા પણ એનું પ્રજનન થાય છે. પ્રશ્ન 15, આપેલ આકૃતિ શાની છે? આ ચિત્ર તમે જોઈ શકો છો, આકૃતિ શેની છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કલિકા સર્જનની. આકૃતિ છે એ કલિકા સર્જન દર્શાવે છે. પ્રશ્ન 16, ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કલિકા. અહીં તમે જોઈ શકો છો, આ નાનું પ્રલંબન આ જોવા મળે છે, એને કલિકા કહેવામાં આવે. પ્રશ્ન નંબર 17, મોસ તો એમાં બીજાણુ સર્જન જોવા મળે, તો હંસરાજની વનસ્પતિમાં શું જોવા મળે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બીજાણુ સર્જન. એમાં પણ હંસરાજમાં પણ બીજાણુ સર્જન થાય છે. પ્રશ્ન 18, આપેલ આકૃતિમાં દર્શાવેલ બીજનો ફેલાવો કેવી રીતે થાય છે? ચિત્ર તમે જોઈ શકો છો, આમાં બીજનો ફેલાવો કેવી રીતે થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પ્રાણી દ્વારા.
પ્રશ્ન 19, નેફ્રોલેપિસ એમાં બીજાણુ સર્જન જોવા મળે તો સ્પાયરોગાયરા નામની લીલમાં શું જોવા મળે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અવખંડન. સ્પાયરોગાયરામાં અવખંડન જોવા મળે. પ્રશ્ન 20, જાસૂદ તો એ દ્વિલિંગી પુષ્પ છે, તો મકાઈનું પુષ્પ એ કેવું પુષ્પ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, એકલિંગી પુષ્પ. મકાઈનું પુષ્પ એ એકલિંગી પુષ્પો છે. પ્રશ્ન 21, જોડકા જોડો વિકલ્પ અ અને બ આપણે જોઈએ. પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફ વહન, તો આનો ઉત્તર આપણે જોઈ લઈએ. આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એક હામો આવશે બી, એટલે કે પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફ વહન, તો એને પરાગનયન કહેવામાં આવે. પછી બે, તે જ પુષ્પ પર પરાગરજ પરાગાસન પર સ્થાપિત થાય તો એને સ્વપરાગનયન કહેવામાં આવે. જ્યારે તે જ પ્રકારની બીજી વનસ્પતિના પુષ્પના પરાગાસન પર પરાગરજ સ્થાપિત થાય તો એને પરપરાગનયન કહેવામાં આવે. પ્રશ્ન 22, ફલન બાદ અંડાશય ખાલી જગ્યામાં પરિણમે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ફળમાં. ફલન બાદ અંડાશય ફળમાં પરિણમે છે. પ્રશ્ન 23, ટામેટું તો એ માસલ ફળ છે, જ્યારે બદામ ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, શુષ્ક ફળ. ટામેટું માસલ ફળમાં આવે, જ્યારે બદામ સુકાયેલી હોય એટલે શુષ્ક ફળમાં આવશે, સૂકા મેવામાં. પ્રશ્ન 24, નીચે પૈકી કઈ આકૃતિ બીજાણુ સર્જન દર્શાવે છે? અહીં ચાર આકૃતિ તમે જોઈ શકો છો, તો આમાં બીજાણુ સર્જન દર્શાવતી આકૃતિ કઈ છે? તો આનો ઉત્તર આવે વિકલ્પ ડી, એટલે કે બી અને સી. આકૃતિ બી જો આ બીજાણુ સર્જન દર્શાવે છે અને આકૃતિ સી આમાં પણ બીજાણુ સર્જન થાય છે. પ્રશ્ન 25, કાવ્યાએ બગીચામાં રમતા રમતા જોયું કે કોઈ વનસ્પતિનું બીજ પવન સાથે હવામાં ઉડીને દૂર સુધી ગયું, તો તે બીજ બગીચામાંની કઈ વનસ્પતિનું હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સરગવાનું. સરગવાનું બીજ છે એ પવન સાથે હવામાં ઉડી અને દૂર સુધી જઈ શકે છે, તો એ બીજ સરગવાનું હશે. પ્રશ્ન 26, ફળ ઝટકાથી ફૂટે અને બીજ પિતૃ વનસ્પતિથી ખૂબ દૂર સુધી ફેંકાય, આ પ્રકારે બીજનો ફેલાવો કઈ વનસ્પતિમાં જોવા મળે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બાલસમ નામની વનસ્પતિમાં. બાલસમ નામની વનસ્પતિમાં એનું ફળ ઝટકાથી ફૂટે અને એનું બીજ છે એ પિતૃ વનસ્પતિથી ખૂબ દૂર સુધી ફેંકાય અને એ પ્રમાણે બીજનો ફેલાવો થાય. પ્રશ્ન 27, બીજનો ફેલાવો કોના દ્વારા થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે પવન દ્વારા, પાણી દ્વારા અને પ્રાણીઓ દ્વારા, આ ત્રણે ત્રણ દ્વારા બીજનો ફેલાવો થાય છે. પવન, પાણી અને પ્રાણીઓ.
પ્રશ્ન 28, રોમમય બીજ ધરાવતી વનસ્પતિ ઓળખો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મદાર. મદાર નામની વનસ્પતિ રોમમય બીજ ધરાવે છે. પ્રશ્ન 29, બીજનો ફેલાવો જરૂરી છે કારણ કે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, બી અને સી બંને, એટલે કે બીજના તંદુરસ્ત વનસ્પતિ તરીકે વૃદ્ધિ માટે જરૂરી છે અને સૂર્યપ્રકાશ, પાણી, ખનિજ ક્ષારો અને જગ્યા માટે સ્પર્ધા અટકાવવા માટે પણ બીજનો ફેલાવો જરૂરી છે. પ્રશ્ન 30, જન્યુઓના સંયુગ્મથી રચાતા કોષને ખાલી જગ્યા કહે છે. આનો ઉત્તર આવશે વિકલ્પ 1, ફલિતાંડ. જન્યુઓના સંયુગ્મથી રચાતા કોષને ફલિતાંડ કહે છે. પ્રશ્ન 31, પરાગરજ હલકી હોવાનો ફાયદો શો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે પરાગરજ હલકી હોવાનો ફાયદો છે કે પવનથી વહન પામી શકે અને પાણીથી પણ વહન પામી શકે. આ એના બંને ફાયદા છે. પ્રશ્ન 32, આપેલી આકૃતિ શેની છે? આકૃતિ આપણે જોઈ શકીએ તો આ શેની આકૃતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, કલિકા સર્જન દ્વારા યીસ્ટમાં પ્રજનન. યીસ્ટની અંદર આ પ્રજનનની આકૃતિ દર્શાવે કલિકા સર્જન દ્વારા. આ કલિકા સર્જન બતાવે છે, જોવા. પ્રશ્ન 33, સરસવ પેટુનિયા, એટલે કે સરસવ અને પેટુનિયાની વનસ્પતિના પુષ્પો છે એકલિંગી પુષ્પો છે, જ્યારે મકાઈમાં દ્વિલિંગી પુષ્પો હોય. તો બીજું એમાં ખાલી જગ્યામાં શું આવશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પપૈયા. પપૈયાના પુષ્પ પણ દ્વિલિંગી પુષ્પો હોય છે. પ્રશ્ન 34, આપેલ આકૃતિ શેની છે? આકૃતિ તમે જોઈ શકો છો, આ શેની આકૃતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સરગવાના બીજની. આકૃતિ સરગવાના બીજની છે. પ્રશ્ન 35, છેલ્લો પ્રશ્ન, ભાવિકાએ બીજાણુ સર્જન કરતી વનસ્પતિ વાવવી છે તો તેણીએ નીચે પૈકી કઈ વનસ્પતિ પસંદ કરવી જોઈએ? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મોસ, કારણ કે મોસ નામની વનસ્પતિમાં બીજાણુ સર્જન જોવા મળે છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.